નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ ગાંધીનગર દ્વારા આગામી શૈક્ષણિક વર્ષ 2025-26માં ઘણા બધા પાઠ્યપુસ્તકો છે તેમાં ચેન્જ લાવી રહ્યા છે. ત્યારે આજે આપણે ઓફિશિયલ પરિપત્ર સાથે જોશું કે કયા કયા ધોરણના પાઠ્યપુસ્તકોમાં, કયા વિષયના પાઠ્યપુસ્તકોમાં ચેન્જ આવશે. તમામ માહિતી આજના વિડીયોમાં જોવાની છે, તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, આજથી ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષા શરૂ થઈ ગઈ છે અને આપણે વાત કરીએ ધોરણ 3થી 8ની એક્ઝામની, તો તે 3થી 5 ધોરણની એક્ઝામ છે તે 7/4/2025થી શરૂ થશે અને ધોરણ 6થી 8ની એક્ઝામ 16/4/2025થી શરૂ થશે. તો આ જે ટાઈમ ટેબલ છે તેનો વિડીયો તમે બનાવી દીધો છે, તે તમને મળી જશે. પરંતુ આગામી શૈક્ષણિક વર્ષ 2025-26થી આ જ ધોરણોમાં જ્યારે તેનો એક્ઝામનો જે પાઠ્યપુસ્તક છે તે ચેન્જ થશે, તો તેમાં કયા કયા પાઠ્યપુસ્તકો ચેન્જ થશે તે આપણે અહીંયા જોવાનું છે. તો તેમાં આપણે જોઈ શકીએ છીએ કે તમારી સામે ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ દ્વારા આપવામાં આવેલો ઓફિશિયલ જે પરિપત્ર છે તે તમારી સામે આવી રહ્યો છે, જેમાં વિષય છે આગામી શૈક્ષણિક વર્ષ 2025-26 માટે અમલમાં આવનાર નવા પ્રસિદ્ધ થનાર પાઠ્યપુસ્તકોની યાદી બાબત. જે યાદી છે તે તમે જોઈ શકો છો, જેમાં ધોરણ 1ની વાત કરીએ તો Gujarati પ્રથમ ભાષા અને Gujarati દ્વિતીય ભાષા, જેમાં Gujarati પ્રથમ ભાષા છે એ Gujarati માધ્યમ માટે અને Gujarati દ્વિતીય ભાષા છે એ અન્ય માધ્યમ માટે ચેન્જ થશે. હવે ધોરણ 6ની વાત કરીએ તો અંગ્રેજી દ્વિતીય ભાષા, જેમાં માધ્યમ છે Gujarati, તે જ બદલશે. ધોરણ 7ની વાત કરીએ તો તેમાં સંસ્કૃત બદલશે, ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, સર્વાંગી શિક્ષણ અને મરાઠી પ્રથમ ભાષા, તેમના માધ્યમ પણ સામે આપવામાં આવેલા છે, તે તમે જોઈ શકો છો. તો મુખ્યત્વે સંસ્કૃત માધ્યમમાં ચેન્જ આવશે અને મરાઠી માધ્યમમાં. ધોરણ 8ની વાત કરીએ તો ગણિત દ્વિભાષીમાં તમામ માધ્યમમાં ચેન્જ આવશે, વિજ્ઞાન દ્વિભાષી તેમાં તમામ માધ્યમમાં ચેન્જ આવશે અને Gujarati પ્રથમ ભાષા તેમાં Gujarati માધ્યમમાં ચેન્જ આવશે. ત્યારબાદ આપણે ધોરણ 12માં અર્થશાસ્ત્ર, નવું પ્રકરણ પ્રાકૃતિક ખાદ્ય, જંગલ અને પાક સંરક્ષણ, જે તમામ માધ્યમમાં છે ચેન્જ આવશે. તો આ હતો નાયબ નિયામક શ્રી ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ ગાંધીનગરનો ઓફિશિયલ પરિપત્ર, જે 24 ફેબ્રુઆરી 2025ના રોજ કરવામાં આવેલો હતો. ત્યારબાદ તમે તેનો અખબારી યાદીનો જે નોંધ છે તેનો પરિપત્ર પણ તમે જોઈ શકો છો. મિત્રો, આજનો વિડીયો હતો એ આ અપડેટને લઈને હતો. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.